dediyapada વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થઈ રહી છે ત્યારે આપણી સાથે દેવાભાઈ છે. દેવાભાઈ, ખાસ જે આજે ઉજવણી થઈ રહી છે, શું કહેશો, શું સંદેશો આપવા માંગો છો?
આજે યુનો દ્વારા ઘોષિત વિશ્વ આદિવાસી દિવસ જ્યારે દેડિયાપાડામાં આજે ઉજવાય છે. વર્ષોથી અમે દેડિયાપાડામાં ઉજવીએ છીએ અને રેકોર્ડ તોડ પબ્લિક રહી છે. જે રીતે દર વર્ષે જે પબ્લિક રહી છે એના કરતાં પણ આ વર્ષે વધારે પબ્લિક છે એવું અમારે માનવું છે. અને સાથે સાથે આ તહેવારનો મતલબ અમારી જે એકતા છે, અમારી બોલી છે, અમારી ભાષા છે, અમારી જે સંસ્કૃતિ છે એ જળવાય એના માટે, યુવાનોમાં જાગૃતિ આવે એના માટે અમે ખાસ આ પ્રોગ્રામ પર વધારે ધ્યાન આપી અને લોકોને વધારેમાં વધારે અમે જોડીએ છીએ.
ખાસ જે આજે ચૈતરભાઈની ગેરહાજરીમાં જે ઉજવણી થઈ રહી છે, કેટલે એમને તમે મિસ કરો છો અને ખાસ એમનો સંદેશો શું છે?
આજે અમે ચૈતરભાઈની ગેરહાજરીમાં અમે આ કાર્યક્રમ ઉજવી રહ્યા છે, પરંતુ ચૈતરભાઈ હજારો ચૈતરભાઈ પેદા કરીને ગયા છે, એટલે અમને એવું લાગે છે કે ચૈતરભાઈ ભલે જેલમાં છે પણ એમનો જે સંદેશો આજે કાફી પડ્યો છે. આજે તંત્રએ અમને આ પ્રોગ્રામ ફેલ જાય એના માટે ઘણી સમસ્યા અમને વચ્ચે રૂકાવટ પણ આવી. આ અમારો ગ્રાઉન્ડ પણ એ લોકોએ જાહેરાત કરી દીધું હતું, તે છતાં સત્યની જીત થાય છે એવું અમને દેખાય છે અને સમાજની તાકાત છે એટલે જીત અમારી થાય છે અને થશે જ.
તમે જુઓ કે ખાસ કરીને દેવેન્દ્રભાઈ, આજે ખાસ કઈ કઈ પહેરવેશ જે બધા પહેરીને છે, તમે ખાસ તમારી ખાસિયત શું લઈને આવ્યા છે? ખાસ
અત્યારે અમારા જે પહેરવેશો છે, જે બાપ દાદા અમને આપી ગયા છે, અત્યારે અમારા તીરકામઠા છે, અમારા પાલિયા છે, અમે બધું લઈને અમારો દિવસ છે. આજે વિશ્વ આજે સંકટમાં છે, દુનિયા આખી સંકટમાં છે, ત્યારે જે સંકટના જે તારણહાર જે છે એ આદિવાસીઓ આજે સાબિત થાય છે. કારણ કે જળ જંગલ જમીનના માલિક એ આદિવાસી છે અને જે ઓક્સિજન પૂરું પાડે છે એ આદિવાસી ડુંગરો હાચવે નહીં તો આજે દુનિયા પણ સંકટમાં આવી જાય. એટલે આદિવાસીઓનો આ દેશને, આ દુનિયાને બચાવવાનો બહુ મોટો ફાળો છે. અને આ તબક્કે અમે અમારા સમાજને કહીશું કે જંગલોનું જતન કરીએ અને આપણા જે આવનારી પેઢી છે એમને પણ આપણે સારામાં સારું સ્વાસ્થ્ય આપીએ એવું અમે આજે માનીએ છીએ.
તમે જોયું કે આગેવાનો જે અહીંયા પરંપરાગત જે પહેરવેશ પહેરીને આવ્યા છે તેમની સાથે આપણે વાત કરી રહ્યા છીએ. એક યુવાન છે, એમને કહીશું, તમારું નામ શું છે?
શૈલેષભાઈ વસાવા.
શું કહેશો, આજના દિવસે ખાસ ઉજવણી કરવા માટે તમે ઉપસ્થિત છો, આદિવાસી પરંપરાગત કપડાં પહેરીને આવ્યા છે?
આદિવાસીનો પહેરવેશ પૂર્વજોના થી ચાલતું રહ્યું છે, તો પૂર્વજોનો પરંપરા રીતે અમે આદિવાસી સમાજનો પહેરવેશ અમે પહેરી રહ્યા છે. તો પૂર્વજો અમને એવું શીખવી ગયા છે તે પ્રમાણે અમે પહેરવેશ પહેરીએ છીએ વિશ્વ આદિવાસી દિવસના પ્રમાણે.
તમે જોયું કે જે યુવાનો હોય કે જે તમામ જે આદિવાસી સમાજના જે પહેરવેશ પહેરી રહ્યા છે, બીજું કે આદિવાસી સમાજની જે આ બાબતે યુવાનોને તમારો શું સંદેશ છે એક યુવાન તરીકે?
મને યુવાનોનો એવો સંદેશ છે કે જે આપણો સમાજ, અમારો સમાજ જે રીતે જાગૃત થાય છે એવી રીતના જાગૃત થતા રહેશો અને હંમેશા માટે જાગૃત બનશે એવું અમારી યુવાનોની વિનંતી છે.
તો તમે જોયું કે અહીંયા જે યુવાનો આવ્યા છે તેમની સાથે આપણે વાત કરી રહ્યા છે. અન્ય એક યુવાન છે, એમને શું નામ તમારું?
કીર્તેશ વસાવા. હું કનબુડી ગામથી આવું છું.
આજના દિવસે જે ખાસ તમે જે આદિવાસી પહેરવેશ પહેરી રહ્યા છે, શું સંદેશો આપવા માંગો છો?
અમારા પૂર્વજોથી ચાલતું આવ્યું છે. ધોતી, પાઘડી, તીર કામટું, ભાલા વગેરે અમારા પૂર્વજો, અમારા દાદાઓ વગેરે અમને પૂર્વજો આપી ગયા છે. એટલા માટે અમે આદિવાસીઓના દિવસે અથવા તો ગામડામાં પણ આવો પહેરવેશ અમે પહેરતા હોઈએ છીએ.
અન્ય પણ જે યુવાન છે એમની સાથે આપણે વાત કરીશું. એક એમની સાથે કે તમે પણ જે આજે આદિવાસી પહેરવેશ પહેરી રહ્યા છે, શું કહેશો એ બાબતે?
યુનો દ્વારા ઘોષિત આંતરરાષ્ટ્રીય આદિવાસી દિવસ નિમિત્તે સૌને, સૌ આદિવાસી સમાજને શુભેચ્છા પાઠવીએ છીએ અમે. અને સાથે સાથે જે કંઈ આપણા બાપ વડલાઓ આપણને જે ગુણો, આપણા મૂલ્યો, આપણી પરંપરા જે આપણને સૂચવી ગયા છે, જે જાળવવાની જવાબદારી હવે અમારા શિરે આવી છે. તો દરેક આદિવાસી સમાજના દરેક યુવાનો, માતા બહેનોને વિનંતી કરવા માંગીએ છીએ કે જે સમાજના જે મૂલ્યો છે, પરંપરા છે, સાહિત્ય છે, એને જાળવવા ખૂબ જ કોશિશ કરશો એવી અમારી નમ્ર અપીલ છે.